નમસ્તે, હું સુરૈયા પઠાણ, નવરચના માધ્યમિક શાળામાં એપરલ વિષય હોમ ફિનિશિંગની ટ્રેડ ફરજ બજાવું છું. હમણાં નવરાત્રિ ફેસ્ટિવલ ચાલે છે, એના વિશે મારા બાળકો એ જે તૈયાર કરેલું છે એની વિશે બાળકો માહિતી આપશે.
આ હેરપિન છે ને માથામાં લગાડે છે. નાની બેબીઓ માટે આવી રીતે લગાડે છે.
આ નેકલેસ છે અને ગળામાં પહેરતા છે. આમ મોતીઓ અને કોળીઓ દ્વારા બનાવવામાં આવેલું છે. આ દોરીથી આને આવી રીતે બાંધવામાં આવે છે.
આ હેરપિન છે, આ માથામાં લગાવવામાં આવે છે. પછી આવી રીતે લગાવવામાં આવે છે. આમાં કડી, આભલા અને દોરા મોતીમાંથી બનાવ્યું છે.
આ બીજી એક હેરપિન છે. આમાં વ્હાઈટ મોતી, કોડી અને ઊન દ્વારા બનાવવામાં આવે છે.
ટ્રેડિશનલ બંગડીઓ છે, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવામાં આવ્યું છે, ઊનથી બનાવવામાં આવ્યું છે અને આભલા લગાડેલા છે.
ઓકે.
આ નેકલેસ છે, આમાં આ ગળામાં પહેરતા છે. આમાં ડાયમંડનો ઉપયોગ કરતા છે. આ કોળીઓ છે અને આ ચોરસ આભલા છે.
ઓકે.
નેકલેસ.
આ નેકલેસ છે ને નવરાત્રિમાં પહેરતા છે.
આ દાંડિયા છે, આમાં છે ને કાપડનો ઉપયોગ કરેલો છે અને આ.
Okay, very good. ઊભા રહેજો. હા, તમે નજીક આવો થોડાક, નજીક, આ બાજુ નજીક આવો. હા, તમે બંને સાથે થોડું થોડું બોલશો પાઉચ વિશે તો બી વાંધો. હા, અમે વેસ્ટમાંથી, વેસ્ટ કાપડમાંથી પાઉચ બનાવેલા છે એવું કહેવાનું છે. ઓકે, બીજું કંઈ પૂછવાનું છે? મેડમ બાજુ જોવાનું નથી તમારે, અહીંયા કેમેરા બાજુ જોવાનું છે. ઓકે.
અમે વેસ્ટ કાપડમાંથી ડબલ કરીને બના બનાવ્યું છે અને બોલપેન મૂકવામાં આવશે.
આ કમર જેવું.